હા બોલો હા તો ભુવા હોય તો કેમ ભુવા હોય તો વાત કેમ નો કરે અલ્યા ભુવા એટલે મારા ફોન માં કેમ ફોન કર્યો તમે ભુવા ના ફોન માં ફોન કર્યો ભુવા હા પણ બાપા એમ ની અમે આપડે તમારા ફોન માં ફોન કર્યો પણ અમે નંબર તો લઈએ કી ને કે બાપા નંબર આપો ને કોનો ભુવા નો બોલો કામ કાજ હોય બોલો આપણ કામ કાજ લે તો મારે મારો નંબર જોઈએ છે કામ કાજ હોય બોલો બોનો કામ તો કઈ નથી કામ તો ઈ છે કે હવે થોડાક દિવસમાં સેલી ફેરો જોઈ લેજો એને હો સેલી ફેરો એને જોઈ લેજો એમ કેમ કે તમારો વેમ છે વેમ નથી એમ નથી એના મમરા ભરાઈ ગયા એને મમરા ભરાઈ ગયા હવેનો પાપનો ભરો ભરાઈ ગયો

મારે છે પાંચ વર્ષ ની છોકરી સાંભળજો હું તમને આખી આખી હું તમને એની કહાની કહું એમ નઈ પણ પાછા પાછા તમે એક મિનિટ તમે આ પાછું વાયરલ કરવા માંગો છો કે ખાલી વાત કરવા ના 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 જો હું હું એક આંખ દીકરી છું હું કઈ ફેમસ થવા માટે ને માટે નથી ફેમસ નઈ ઈ જે ખોટું છે ને એવું સાબિત કરતા હો તો નકર ખોટો ટાઈમ બગડે ને મારો એમ નહીં નહીં બરાબર ફેમસ થવા માટે ઈ માટે નથી ફેમસ ની વાત નથી તમે તમારી માથે જે ઈ તમારું થયું હોય ઈ તમે જાહેર કરવા માંગતા હો તો જ વાત થાય નકર એમાં ખોટો ખોટો ટાઈમ બગડે ને એ પણ જાહેર જ છે હા પણ એટલે તમે કહો છો ફેમસ ફેમસ ની વાત નથી આ વાત એ છે કે જે છે એ તમે જ ઓડિયો ચડાવવા માંગો છો પછી એના રેકોર્ડિંગ છે એનું કઈ પુરાવા છે ના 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 તમને સડાવી જ દેજો તમને સડાવી જ દેજો હું તમને કહું ને તો તમારે એના રેકોર્ડિંગ છે તમારી પાસે મારી પાસે ઓલા માં રેકોર્ડિંગ છે અહીં તો પણ બન રેકોર્ડિંગ આપવા પડશે અને અને જો બીજી વાત કે મારી પાસે મારી પાસે એના બધા ટ્રસ્ટી ના નંબર છે મેં એ લોકો ને ફોન કરું છું તો એ લોકો મને જવાબ એ નથી દેતા અગાઉના તમારી પાસે એને પેલા વાત થઈ હોય એ રેકોર્ડિંગ છે કે નથી આ એ રેકોર્ડિંગ છે મારી પાસે હા તો એ અત્યારે જ નાખવા જો એટલે અમે ચડાવી દઈએ આ જો હું તમને મોકલું છું હા પેલા વાત કરી લ્યો તમારે જે પ્રોબ્લેમ થયો તો એ કરી લ્યો એટલે પછી હું ત્યાં ગઈ તી એટલે મેં ત્યાં ને મેં એમ કીધું મે કીધું મેં કીધું મારે પાંચ વર્ષ ની છોકરી છે એટલે મેં મારે છે પાંચ વર્ષ ની છોકરી ને ત્યાં તમારી ઉમર કેટલી છે કીધું કોની મારી હમ મારી છે મારી છે ત્રીસ ત્રીસ વર્ષ હા હું કઈ નાની નથી મારે પાંચ વર્ષ ની છોકરી ઓકે ને તમારે શું પ્રોબ્લેમ હતો તમને જોડો કે તો એટલે આ ઈ તો વયસ માં બહુ ઉપડી ગયો તું ને ઈ તો હા હે એટલે હું ખાલી જાણવા માટે જ ગઈ તી એમ કેતા તા ને કે જેને શોખ હોય ઈ આયા આવી જજો રવિવારે તો હું ખાલી જાણવા માટે જ ગઈ મેં કીધું હાથ મેં કીધું હાથ હશે કે ખોટા ઓલા તેલ હાથ નાખે ને એટલે હું એ પેલા માનતી હમ પછી હું ત્યાં ગઈ પછી ખબર પડી કે આ તો હાવ હાવે હાવે હાવ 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 જતી હમ પછી ત્યાં હું ગઈ એટલે મેં ના જઈને એમ કીધું મેં કીધું મેં કીધું ભુવાજી મારે પાંચ વર્ષ નો છોકરો છે ને એને મજા નથી એ મને એમ કીધું કે જાઓ દિવસ માં હું કઈ બોલી નઈ હું કઈ દીકરો છે કે દીકરો નથી મારો દીકરો નથી ઠીક ઠીક એટલે ખોટું ખોટું કીધું હા મેં ખોટું ખોટું કીધું હવે જેના પેણ માં માતાજી આવતા હોય તો ઈ કે નઈ કે બટા તું ખોટું બોલતો બરોબર તારા પેઢ માં છે ને હકીકતે કે તું ખોટું બોલતો છે ને તારે દીકરી છે તારે દીકરો નથી તો આ સતુ બોલો કે મેલડીમાં બોલ્યો પણ ઈ ખબર નથી પડતી એટલે પછી મેં એને સૃષ્ટિને ફોન કર્યો ઈ કોઈ મને જવાબ નથી દેતો મને કે બાપુ મળે નઈ તમારે અહીંયા આવું પડે તો મારી પાસે ટાઈમ નથી નકર તો હું મેં પણ આજ બપોરે તમે આજ બપોરે મેં તમારો રેકોર્ડિંગ સાંભળ્યું તમે તમારે જીગો બો વાયરે વાત કરાવો ને એમ કઉ ભુવા વાત નહિ થાય કામ કાજ હોય બોલો પણ એમ નહિ તો માતાજી ના ભુવા હોય તો વાત તો કરે ને વાત કેમ નો કરે તો ઈ ભુવા કામ ના આવે અવાજ માં તમે ઉભા રો એક મિનિટ ઉભા જો મારે રૂમ ની બાર જવું પડશે હવે આવે હા બોલો હા તો ભુવા હોય તો કેમ ભુવા હોય તો વાત કેમ નો કરે અલવુ આને મારા ફોન પર તમ ફોન કર્યો તમ ગુવાન ફોન માં ફોન કર્યો ગુવા આતે પણ બાપ એમને અમે આપલે તમારા ફોન માં ફોન કર્યો પણ અમે નંબર તો લઈ લે કે ને કે બાપ નંબર આપો ને બોલો બોલો કામ કાજો એ બોલો આ પણ કામ કાજ લે તો માર મારો નંબર જોઈએ છે કામ કાજો એ બોલો મારો કામ તો કાઈ નથી કામ તો ઈ છે કે હવે થોડાક દિવસ માં સેલી ફેરો જોઈ લેજો એને હે સેલી ફેરો એને જોઈ લેજો એમ કેમકે તમારો વેમ છે વેમ નથી વેમ નથી એના ભરાઈ ગયા હવે એનો તમે હવે તમે હાસા હોય તો આપો ને નંબર આપો ને તમારા માં હોય નંબર લ્યો ને આપો ને કે તમને બધા કેમકે મને વાત કરાવ

મારે પાંચ વર્ષ ની દીકરી છે તો ઈ માતાજી હોય તો માતાજી એમ ન કે કે બેટા તું ખોટું બોલ છુ બરોબર તારે દીકરી છે તારે દીકરો નથી તો ઈ બોલવા વાળું છે કોણ તો હું ઈ કોને જાણવા હાટુ કીધું મે એટલે મારે ખાલી જાણવું હતું કે આ હાસી વાતે મેલડી માં આવે છે કે પછી આ ખોટે ખોટા છે એટલે મે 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 એમ કીધું મેં મેં એમ કીધું મેં કીધું મેં કીધું મારે પાંચ વર્ષ નો છોકરો છે અને એને છે ને મજા નથી દેતી તો એ મને એમ કીધું કે બટા એને પંદર દિવસ માં સારું થઈ જાય તું ઉપા દીકરીમાં પણ મારે તો પણ પાંચ વર્ષની દીકરી છે બરોબર છે એ તું તું થાય મારી પાસે બધું છે વિડીયો વિડીયો બધું છે બરોબર મારી પાસે બધું છે મારા માં બધું નહી હું ન્યા મારે બે ત્રણ આવે છે ને મુંબઈ થી હું એની વાટે છું હું એની વાટે છું એની અને હું એની વાટે છું બરોબર હું આવીશ કમતા નહીં આવી એમ નઈ અને હું એ મા મેલડીમાં ના સોગન ખાઈ ને કઉ છું એક દીકરી તરીકે મા મેલડીમાં ના સોગન ખાઈ ને કઉ છું કે હું હું આવીશ આવીશ ને આવીશ

એ અમારો પ્રશ્ન મામલો છે બરોબર એ બધો પ્રશ્ન મામલો છે અને કોક ને પછી કીટ ને નાખે અને પછી હવે મેલડીમાં માના ભુવા હોય તો પેલા પથ્થર તો ના હોમ્સ આવે આને મેલડી માનો ભુવા કેવાય હવે પિક્ચર સારું થઈ ગયું છે હવે હવે દેખું દેખો જો ગોટે વળી હોય તો ધીમે ધીમે આ કાથી બધે